Bharuch માં સ્કૂલના પ્રિન્સિપાલ બાદ શિક્ષિકાના પતિ સામે પણ દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ. ભરૂચની સેન્ટ ઝેવિયર સ્કૂલમાં શિક્ષિકાના પતિ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. પોલીસે નરાધમ શિક્ષિકાના પતિ સામે ગુનો દાખલ કરી ધરપકડ કરી છે. આરોપીએ 2 મહિના અગાઉ પીડિતા સાથે દુષ્કર્મ આચર્યું હતું. રોની ઉર્ફે ફિલિપ્સ નામના શખ્સે પોતાના ઘરમાં જ દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો હતો.
આરોપી દ્વારા એક દિવસ બેક્સાની મિટિંગના નામે ભોગ બનનારને 23 નવેમ્બર 2024ના દિવસે પોતાના ઘરે બોલાવે છે. ત્યારબાદ તેણીની મરજી વિરુદ્ધ દુષ્કર્મ આચરે છે અને તેણીને એવી ધમકી આપવામાં આવે છે કે અગર જો આ ઘટના વિશે કોઈને જણાવશે તો તેને જાનથી મારી નાખવામાં આવશે. ત્યારબાદ ફરીથી આ જ ઘટના 9 ડિસેમ્બર 2024ના રોજ થાય છે અને ફરીથી દુષ્કર્મ આચરે છે, જેની ફરિયાદ આરોપી દ્વારા ફરિયાદી દ્વારા આપવામાં આવે છે અને જેમાં આરોપીને પોલીસ દ્વારા અટક કરી વધારે રિમાન્ડ લઈ હાલ પોલીસ કસ્ટડીમાં રાખેલ છે અને આગળ વધુ તપાસ ચાલુ છે.
મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલી સેન્ટ ઝેવિયર સ્કૂલમાં પ્રિન્સિપલે એક દુષ્કર્મ આચર્યું હતું. ગત રવિવારે તેની સામે ફરિયાદ દાખલ થઈ હતી, હાલ સબજેલમાં છે. સાથે સાથે એ જ પીડિતા સાથે આ જ સ્કૂલની અંદર શિક્ષણ અપાવતી એક શિક્ષિકાના પતિએ પણ દુષ્કર્મ આચર્યું હોવાની એ ડિવિઝનમાં પોલીસ ફરિયાદ નોંધાઈ રહી છે. ભરૂચના મહાત્મા ગાંધી રોડ ઉપર આવેલી સેન્ટ ઝેવિયર્સ હાઈસ્કૂલ છે. આ સ્કૂલની અંદર એક પ્રિન્સિપલે ધોરણ 10ની વિદ્યાર્થીની સાથે દુષ્કર્મ આચર્યું હતું. તેને વાંધાજનક પોસ્ટ મોકલી હતી. ગયા રવિવારે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ રવિવારે વધુ એક ફરિયાદ દાખલ કરવામાં આવી રહી છે, જેમાં એ ડિવિઝનમાં નોંધાઈ રહી છે, જેમાં શિક્ષિકાનો પતિ જે રોની નામનો ઈસમ છે તે વિદ્યાર્થીનીને તેના ઘરે લઈ જતો હતો અને તેણીની સાથે દુષ્કર્મ કરતો હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી રહી છે. ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકમાં આ સેન્ટ ઝેવિયર્સની વધુ એક ફરિયાદ નોંધાઈ છે, જેમાં રોની નામનો ઈસમ જે શિક્ષિકાનો પતિ છે તેની સામે વધુ એક ફરિયાદ નોંધાવવામાં આવી રહી છે. એ ડિવિઝન પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. વાલીઓને પણ એક ચેતવણીરૂપ કિસ્સો છે કે હવે વિદ્યાર્થીનીઓને કોના વિશ્વાસે સ્કૂલમાં મોકલવી તેવા અનેક પ્રશ્નો વચ્ચે વધુ એક ફરિયાદ સેન્ટ ઝેવિયર્સના શિક્ષિકાના પતિ રોની નામના ઈસમ સામે દુષ્કર્મની ફરિયાદ એ ડિવિઝન પોલીસ મથકમાં નોંધાઈ ગઈ છે. રિઝવાન છોડાવાળા સાથે દિનેશ મકવાણા, gujarat first, Bharuch.